जय श्री राम।
जय श्री राम।
आपका नाम?
गौतम देसाई, रामलाला चैरिटेबल ट्रस्ट के प्रमुख है हम।
कितने सालों से यहाँ पे रक्तदान का आयोजन किया जा रहा है?
लास्ट 5 ईयर से हम लोग एआरडीएफ और रामलाला चैरिटेबल ट्रस्ट द्वारा ब्लड डोनेशन कैंप का आयोजन कर रहे हैं। हर साल 50 के आसपास हम लोग ब्लड डोनेशन इकट्ठा कर रहे हैं और उनके थ्रू जो भी हमको फ्री कार्ड मिलते हैं, वो जो ज़रूरियात वाले आदमी हैं, उनको भी हम लोग इनकी सेवा करने के लिए देते हैं।
अभी तक कितने रक्तदान किए गए?
लास्ट ईयर अपना 50 और 100 के बीच में हुआ था और ये साल भी हमारा 100 के आसपास ब्लड डोनेशन करने का टारगेट है।
Valsad वासियों को अपने माध्यम से आप क्या संदेश देना चाहते हैं रक्तदान?
Valsad के वासियों के ऐसे तो अपना आरएनसी और एआरडीएफ अपना Valsad city में और काफ़ी Valsad taluka के जितने भी गांव हैं, उसमें हर साल यह काफ़ी कैंप का आयोजन कर रहे हैं और दूसरी सिटी के कंपैरिजन में यहाँ पे बहुत अच्छी सेवा की प्रवृत्ति ब्लड डोनेशन की चल रही है और इसके थ्रू मेरे ख्याल से, मैं मेरे अंदाज के हिसाब से 5000 के आजू बाजू ब्लड डोनेशन इकट्ठा कर रहे हैं।
Thank you.
નમસ્કાર. સતીશ દેસાઈ, Valsad પારડીના સ્થાનિક રહેવાસી, રામલાલા મંદિર અને સંકુલ સાથે જોડાયેલા. વર્ષોથી અમે રામલાલા મંદિરમાં રામનવમી જન્મોત્સવ અને જન્માષ્ટમી ઉત્સવ સાથે દિવાળી પર્વો, નવરાત્રિ વગેરે અનાવિલની વસ્તી ધરાવતા અમારા ગામના તમામ ઘરો સાથે સંકળાયેલા ઉત્સવ વર્ષોથી ઉજવીએ છીએ. આજે રામનવમી છે અને ભારતભરમાં અત્યારે તો રામલાલાની બોલબાલા છે. અમારું મંદિર રામલલા મંદિર ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં એક અને માત્ર એક રામલાલા મંદિર છે. રામજી મંદિર અનેક છે, રામ લક્ષ્મણ સીતાના, પરંતુ રામલલ્લા એ એકમાત્ર મંદિર છે જેનો પુરાતન ઇતિહાસ છે. વર્ષો પૂર્વે Valsad પારડીના અનાવિલ કાનજી બાબા રામલાલાના મંદિર અયોધ્યાની મુલાકાતે ગયેલા દર્શનાર્થે અને ત્યાં એમણે ઈચ્છા વ્યક્ત કરેલી કે અમારા ગામમાં અમે રામજી મંદિર બનાવવાના છે. તો ત્યાંના મહંતે એમ કીધેલું કે રામજી મંદિર તો દરેક જગ્યા ઉપર છે, પણ જેમ અહીંયા રામલાલાનું મંદિર છે એવું મંદિર તમે તમારા ગામમાં બનાવજો. અમે બનાવી ગયા પછી અમને જણાવજો, એટલે અમે અમારી પોથીમાં તમારા રામલાલા મંદિરનો ઉલ્લેખ કરીશ. અને અહીંથી જે મહંતો નાસિકની યાત્રાએ જાય છે એને માટેનું વિરામ સ્થાન વલસાડ પારડીના રામલાલા મંદિરમાં હશે. અને વર્ષો સુધી મંદિર બંધાયા પછી પ્રણાલી વર્ષો સુધી ચાલુ રહી. અયોધ્યાથી નીકળેલા સંત મહંત નાગા બાવાઓ, હાથીવાળા બાવાઓ અમારા રામલાલા મંદિરના પ્રાંગણમાં આવીને રાતવાસો કરતા, અહીંયા રોકાતા, વલસાડ પારડી ગામના અનાવિલોના એઓ મહેમાન બનતા અને અહીંથી પછી એઓ નાસિકના પ્રવાસ માટે જતા. રામલાલા મંદિરનું સૌ પ્રથમ બન્યું ત્યારે લાકડાનું હતું, એનું છત ઉપર પતરા હતા, નળિયા હતા. અને ત્યાર પછીથી એ 1982માં એનું રિનોવેશન થયું, નવું મંદિર બન્યું. એની સાથે રામલાલા હોલ અને રામલાલાની આખી વાડીનું નિર્માણ કરવામાં આવ્યું, જે અમારા પંથકમાં સારા નબળા તમામ પ્રસંગોમાં આ મંદિરની વાડીનો ઉપયોગ જાહેર જનતા માટે ભાડેથી અમે ખુલ્લો મૂક્યો. એ પણ રામલાલાની જ મહેરબાની છે એવું અમે માનીએ છીએ. આમ રામલાલાનું મંદિર એ વલસાડ પંથકમાં ખૂબ જ પ્રસિદ્ધ છે અને રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટ એનું સંચાલન કરે છે. જન્માષ્ટમી અને રામનવમીના દિવસે અહીં સાંજે ભંડારો થાય છે, મહાપ્રસાદનું આયોજન થાય છે અને 5થી 7 હજાર લોકો આજુબાજુથી આવી મહાપ્રસાદનું ગ્રહણ કરે છે. આ છેલ્લા ઘણા વર્ષોથી વલસાડ પારડી ગામની પ્રણાલી છે. વલસાડ પારડી ગામના અનાવિલ કુટુંબો થકી, અનાવિલ ઘરો થકી આ બનેલા ટ્રસ્ટ આનું સંચાલન કરે છે.